સુરત શહેરમાં દિવસે ને દિવસે ક્રાઇમની ઘટનાઓ વધી રહી છે. તેમાં કોઈ બેમત નથી કે કારણ કે શહેરમાં જાણે ગુંડાઓ પોતાનું રાજ ચાલી રહ્યું હોય તેવી રીતે અસામાજિક તત્વો શહેરના લગભગ દરેક ખૂણે પોતાનો આતંક મચાવી રહ્યા છે. જેવી ધાક ધમકીથી લૂંટવા જેવી ઘટના જાણે સામાન્ય બની ગઈ હોય તેવી રીતે સુરતના સિંગણપોર ડભોલી ચાર રસ્તા પાસે સામે આવતા પોલીસની કામગીરી પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સુરત શહેરમાં જાણે પોલીસ અને પોલીસ સ્ટેશનનો નથી અને શહેર પોલીસ ક્યાં ખોવાઈ ગઈ હોય તેવી રીતે સતત ક્રાઇમની ઘટનાઓ સુરતમાં વધી રહી છે અને સામાજિક તત્વો જાણે બેફામ બનીને પોતાની દાદાગીરી બતાવી જાનથી મારવાની ધમકી આપી લૂંટી લેવાની જેવી અનેક ઘટનાઓ જાણે સામાન્ય બની ગઈ છે. ત્યારે આવી જ એક ઘટના સુરતના સિંગણપોર વિસ્તારમાં આવેલા ડભોલી ચાર રસ્તા પાસે સામે આવી છે, જેમાં સામાજિક તત્વો દ્વારા એક યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને એ પણ એક વાર બે વાર નહીં પરંતુ ત્રીજી વાર હુમલો કરવામાં આવ્યો હતો. છતાં પણ સિંગણપોર પોલીસ સમગ્ર ઘટનાને નજરઅંદાજ કરી રહી છે અને આ વિસ્તારમાં અસામાજિક તત્વો ઉપર પોલીસનો કોઈ ડર રહ્યો જ ન હોય તેવું લાગી રહ્યું છે. મહત્વનું એ છે કે અગાઉ આ યુવક પર હુમલો કરવામાં આવ્યો હતો ત્યારે યુવક દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે હાલ ફરિયાદ કોર્ટ સુધી પહોંચી છે અને કોર્ટમાં સમાધાન કરવા માટે યુવકને વારંવાર ધાક ધમકી પણ આપવામાં આવી હતી, પરંતુ સમાધાન ન કરવાથી અસામાજિક તત્વો દ્વારા ઉશ્કેરાયેલા હતા અને યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે ઉલ્લેખનીય છે કે યુવક પાસે તેના કારીગરોને આપવા માટે પચાસ હજાર સાથે રાખ્યા હતા. જોકે આ પૈસાની લૂંટ પણ અસામાજિક તત્વો દ્વારા ચલાવવામાં આવી હતી. પ્રાથમિક નજરે પડે તો જ્યાં સમગ્ર ઘટના પછી ફરિયાદીની માં પોલીસ પાસે સુરક્ષા અને ન્યાયની માંગણી કરી રહી છે, છતાં પોલીસ તરફથી કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવતી નથી જેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. અને ફરિયાદીના માતાને કહેવા મુજબ યુવક જ્યારે દુકાનમાં કામ કરી રહ્યો હતો ત્યારે અચાનકથી બે ઈસમો તેના પાસે આવી જતા જૂના કેસમાં સમાધાન કરવાની વાત કરી હતી, જ્યાં ફરિયાદી પક્ષે ના પડતા તેઓએ આ યુવક ઉપર હુમલો કર્યો હતો અને તેને ઢોર માર મારી તેના પાસેથી કારીગરને ઉપાડ આપવાના કુલ પચાસ હજાર રૂપિયા પણ લૂંટી લઈ ફરાર થઈ ગયા હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા.
મારું નામ નીતાબેન સોમાભાઈ છે. મારા છોકરાનું નામ સાહિલભાઈ છે, બરોબર? એ ત્રેવીસ વર્ષનું છે.
જી, શું થયું છે સાહિલ સાથે આજે?
આજે મારા છોકરાને બહુ માર્યો છે સર.
કોણે માર્યું છે અને
ભાવેશને માર્યો છે અને જીગર બાટલીને. એ રબારી છે.
આ ભાવેશ અને જીગર કોણ છે?
એ રબારી છે સર. એ વ્યાજનો ધંધો કરે છે.
એ કઈ પ્રકારનો એ લોકોનો ધંધો છે? એ લોકોની છબી કેવી છે?
એ વ્યાજનો ધંધો છે એ લોકોને, બરોબર? આ પહેલાં પણ ઘટના બનેલી છે. આઠ વર્ષ પહેલાં મારા છોકરા પર ત્રણ વાર હુમલો થયેલો છે સર, બરોબર? એટલે તમે આનું ડિસિઝન કંઈક લો, બરોબર? કારણ કે વારંવાર મારા છોકરા ઉપર હુમલો કરે એ સારું ના કરે. ક્યારે મારા છોકરાનો જીવ પણ જઈ શકે.
શા માટે તમારા છોકરા પર આવી રીતે
હુમલાઓ થાય છે.
એ પહેલાં એ કપડાની દુકાનમાં કામ કરતો હતો, બરાબર? એટલે કપડાં લેવા આવ્યા છે, એમાં કંઈક બોલાબોલ થઈ છે, એમાં એ વખતે એમને માર્યો હતો, બરાબર? પછી અમે ત્યાં રહેતા હતા રાધા સ્વામીમાં, તો એ કહે કે અહીંથી ખાલી કરીને જતો રહે, એને તને મારી નાખીશ, એ ધમકી આલતો હતો.
કેટલા વાગે હુમલો કર્યો અને કઈ બાજુ હુમલો કરવામાં આવ્યો હતો અને શું એની સાથે ખોવાઈ ગયું?
એને એના એને માથામાં માર્યું છે અને હાથે ફ્રેક્ચર થયું છે, પગે વાગ્યું છે, પગે પણ માર્યું છે સર, બરોબર?
ક્યાં મારેલું છે એને? પૈસા કંઈક લઈ ગયા છે.
અને મારા છોકરાને છે ને ખિસ્સામાં આજે સાતમ આઠમનો તહેવાર છે ને, તો કારીગરોનો પેમેન્ટ આપવાનું હતું, તો પચાસ હજાર ગુમ થયેલા છે એના ખિસ્સામાંથી, બરોબર? એટલે તમે, મારે રિક્વેસ્ટ એટલી જ છે પોલીસને કે તમે આ કંઈક ડિસિઝન લો, નકર વારંવાર મારા છોકરાનો હુમલો કરે છે, ક્યાંક મારા છોકરાને કંઈક થઈ ગયું તો કોણ જવાબદાર સર?